રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતેની સિવિલ હોસ્પિટલમાં હોમગાર્ડ યુનિટ દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સિવિલ હોસ્પિટલ ખાતે ધોરાજી હોમગાર્ડ યુનિટ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સર્વપ્રથમ ઉપસ્થિત તમામ મહાનુભાવોનું અને અધિકારીઓનું હોમગાર્ડ યુનિટ દ્વારા પુષ્પગુચ્છ આપી અને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સિવિલ હોસ્પિટલના પ્રથમ માળી ધોરાજી શહેરના નાગરિકો, જાગૃત નાગરિકો અને હોમગાર્ડના જવાનો, સામાજિક સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહી અને રક્તદાન કર્યું હતું.
અત્રે એસડીએચ ધોરાજી ખાતે સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવું છું. આજરોજ Home Guard Commanding Unit Dhoraji, Police Station Dhoraji, પ્રાંત ઓફિસર, પીજીવીસીએલ અને સિવિલ હોસ્પિટલના સંયુક્ત સહકારથી એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. સદર બ્લડ કેમ્પમાં અ, શ્રીરામ ચેરિટેબલ ટ્રસ્ટ પોરબંદર પોતાની સેવા આપે છે. સામાન્ય રીતે આપ જાણો છો કે એક સ- સંપૂર્ણ તંદુરસ્ત વ્યક્તિ હોય, એનું એચબી પૂરતી માત્રામાં હોય, ઉંમર અઢારથી વધારે હોય અને સાહીઠથી ઓછી હોય, એવા તંદુરસ્ત વ્યક્તિનું આપણે બ્લડ લઈએ છીએ. અને સામાન્ય રીતે એક્સિડન્ટના કેસમાં, ડિલિવરી પછી જે રક્તસ્રાવ થતો હોય છે અને હેમરેજ જેવા કેસમાં બ્લડની આવશ્યકતા હોય છે. અમારી હોસ્પિટલ ખાતે અત્યારે બ્લડ યુનિટ છે, બ્લડ સ્ટોરેજ યુનિટ છે. બ્લડ બેંકની પણ ખરેખર ધોરાજીમાં એક જરૂરિયાત છે. તો લોકોને અપીલ કરું છું કે વધારેમાં વધારે આવા કેમ્પો અમે આયોજન કરીશું અને વધુમાં વધુ લોકો રક્તદાન કરવા પ્રેરાય એવી ભાવના સાથે વિરમું છું. જય.
ઓફિસર કમાન્ડિંગ ધોરાજી. આજ રોજ જિલ્લા કચેરીના માર્ગદર્શન હેઠળ છઠ્ઠી ડિસેમ્બર હોમગાર્ડ દિવસ નિમિત્તે આજ રોજ અમે મહા રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે. આ રક્તદાન કેમ્પની અંદર તમામ hospital staff, P G V C L, police station તેમજ અન્ય સંસ્થાઓએ અ, સારું એવું અમે અમે લોકોને યોગદાન આપેલ છે અને આજ રોજ આ રક્તદાન કેમ્પની અંદર સર્વે લોકો અ, રક્તદાન કરશે એવી અમારી હોમગાર્ડ યુનિટ તરફથી અમારી આશા છે.